સડક પરિવહન મંત્રી નિતિન ગડકરીએ આસામમાં એંસી હજાર કરોડની નવી સડક પ્રોજેક્ટ્સની જાહેરાત કરી. મંત્રી નીતિન ગડકરીએ તાજેતરમાં એડવાન્ટેજ આસામ બે દશાંશ શૂન્ય વ્યાપાર શિખર સંમેલનમાં આસામમાં બુનિયાદી સંરચના વિકાસ માટે મહત્વપૂર્ણ જાહેરાતો કરી છે. તેમણે જણાવ્યું કે રાજ્યમાં એંસી હજાર કરોડની નવી સડક પ્રોજેક્ટ્સનું કાર્ય જલ્દી જ શરૂ થશે, જેમાં ગૌહાટી રિંગ રોડ, બ્રહ્મપુત્ર નદીની નીચે ટનલ અને કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં એલિવેટેડ કોરિડોરનો સમાવેશ થાય છે. ગડકરીએ વધુમાં જણાવ્યું કે બે હજાર ઓગણત્રીસ સુધીમાં તેમના મંત્રાલય દ્વારા રાજ્યમાં કુલ ત્રણ લાખ કરોડની પ્રોજેક્ટ્સ પૂર્ણ કરવામાં આવશે. હાલમાં સાઠ હજાર કરોડની પ્રોજેક્ટ્સ પર કામ ચાલી રહ્યું છે, જે વિવિધ તબક્કાઓમાં પૂર્ણ થવાની પ્રક્રિયામાં છે. આ પ્રોજેક્ટ્સ રાજ્યની અંદર જ નહીં, પરંતુ ત્રિપુરા અને નાગાલેન્ડ સાથેના માર્ગ સંચારને પણ સુધારશે. ગડકરીએ દાવો કર્યો કે રાજ્ય સરકારે માંગેલી લગભગ તમામ પ્રોજેક્ટ્સને તેમના મંત્રાલયે મંજૂરી આપી છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની સરકારની પૂર્વોત્તર વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલે જાહેરાત કરી કે કેન્દ્ર સરકાર આગામી પાંચ વર્ષોમાં આસામમાં જળમાર્ગ અને સંબંધિત બુનિયાદી સંરચના વિકાસ પર ચાર હજાર આઠસો કરોડ ખર્ચ કરશે, જેમાં શિપ રિપેર સુવિધાઓ, બંદરો માટે વૈકલ્પિક માર્ગો અને ટર્મિનલ્સનો વિકાસ શામેલ છે.